પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂત તેમજ ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન દ્વારા રાસાયણિક ખેતી કરતા ખેડૂતો પ્રાકૃતિક ખેતી તરફ વળે તે હેતુસર કૃષિ ઋષિ સંત યાત્રાનું જુદા જુદા ગામોમાં આયોજન કરવામાં આવી રહ્યું છે.
મારું નામ નકુમ સંજય છે. છેલ્લા 7 વર્ષથી હું ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન પીડીલેસ સંસ્થા ઓથા ક્લસ્ટરમાં એ જે ખેતીવાડી અધિકારી તરીકે ફરજ બજાવું છું અને ટોટલ અમે 2644 ખેડૂતો સાથે જુદા જુદા 26 ગામોમાં કામ કરીએ છીએ. આ કામોમાં અમે ખેતીવાડી લક્ષી કોઈ પણ કામ હોય, મુખ્ય કપાસ, મગફળી, ડુંગળી, આ બધા પ્રોજેક્ટો સાથે કામ કરીએ. અને મુખ્ય અમારો ઉદ્દેશ્ય છે કે ખેડૂતો જેમ બને એમ પ્રાકૃતિક ખેતી તરફ વળે, બાયો ઇનપુટોનો ખેતરમાં ઉપયોગ કરતા થાય, ઇનપુટ ખર્ચો કેમ ઘટે અને ઉત્પાદન કઈ રીતે વધે, એ અમારું મેન ઓબ્જેક્ટિવ છે. આ સાથે ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન સંસ્થા છેલ્લા 10-12 વર્ષથી કામગીરી કરે છે. અમારા થકી અમે ટોટલ 128 પ્રાકૃતિક ખેતીના ડેમોન્સ્ટ્રેશન જુદા જુદા ખેડૂતોને આપેલા. આ સાથે સરકારશ્રીની યોજનાઓ સાથે જુદા જુદા ખેડૂતોને જોડીને ટોટલ 3000 ખેડૂતો જેવા મહુવા તાલુકાના ખેડૂતોને અમે પ્રાકૃતિક ખેતી સાથે જોડેલા.
ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન તેમજ પ્રગતિશીલ ખેડૂતો કે જેઓ હાલ પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે તેવા 100થી પણ વધુ ખેડૂતો દ્વારા દરેક મહુવા તાલુકાના ગામડે ગામડે જઈ કૃષિ ઋષિ સંત યાત્રા મારફતે અન્ય ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અંગે માહિતી આપવામાં આવી રહી છે અને પ્રાકૃતિક ખેતી ઓછા ખર્ચે અને ઓછી માવજતે થાય છે તે બાબતે સમજ આપવામાં આવી રહી છે અને આ સાથોસાથ રાસાયણિક ખેતીની સામે પ્રાકૃતિક ખેતી કરવાના ફાયદા વિશે પણ માહિતી આપવામાં આવી રહી છે.
મારું નામ દાદુભાઈ પીઠાભાઈ ભમ્મર. અમે આજે અમારો બીજો દિવસ છે. કાલે કળસરના 10 ગામડામાં આયોજન કર્યું છે KrishiRishi Sant Yatra, ત્રિવેણી કલ્યાણ ફાઉન્ડેશન અને જે પ્રગતિશીલ ખેડૂતો જે કે પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતો દ્વારા જે ગામે ગામ જઈ અને પ્રાકૃતિક કૃષિ કેવી રીતે કરવી એનું આયોજન કરવામાં આવ્યું. અમારો સંદેશ એક છે કે અત્યારે અમારા તાલુકામાં આટલી બધી રાસાયણિક દવા અને ખાતરનો એટલો આડેધડ ઉપયોગ થાય છે, તો આ ઓછું કરી અને પ્રાકૃતિક ખેતી તરફ આગળ વધે અને આવનારા રોગોથી, જે કેન્સર જેવા મહામારી અને એ રીતે રોગોથી બચવા માટે જે ઓછો ખાતર અને દવાનો ઉપયોગ કરીને પ્રાકૃતિક કૃષિ તરફ આગળ વધે એવો સંદેશ અમારો મેન હેતુ છે. અત્યાર સુધીમાં અમારા મહુવા તાલુકામાં લગભગ 150થી વધારે ખેડૂતો જોડાઈ ચૂક્યા છે અને અમારો સતત પ્રયાસ છે કે હજી આ વખતે અમે થોડાક હજી વધારે ખેડૂતોને જોડી શકીએ. પ્રાકૃતિક કૃષિ રાસાયણિક ખેતીમાં તફાવત એટલો છે કે એમાં ખર્ચ વધારે થાય છે પ્રાકૃતિક રાસાયણિક ખેતીમાં, અને પ્રાકૃતિક કૃષિમાં ખર્ચ નથી થતો, એટલે ઉત્પાદન કોઈ ઘટતું નથી, પણ એટલે કાંઈ એમાં કોઈ ફેરફાર, પણ ખેડૂતને અમારા જે મનમાં જે છે કે નહીં એ કાઢવું, એ અમારે ખેડૂતોને એટલે માર્ગદર્શન આપવું પડે. આપણી ખેતી આપણું ભવિષ્યને આપણી ભાવિ પેઢીને બસાવવા માટે.